યુદ્ધમાં અંધકાસુરનો પ્રવેશ થયો છે. અંધક અને શિવજી વચ્ચે દ્વંદ્વ યુદ્ધ થયું છે. એક બાજુ દેવાધિદેવ મહાદેવ, બીજી બાજુ અંધકાસુર. ઘણો સમય સુધી યુદ્ધ ચાલ્યું, ભયંકર યુદ્ધ. અને બંનેના પ્રસવ વેદની બુંદ જમીન ઉપર પડી છે. જમીન પર પડતાની સાથે જ એક પુરુષ પ્રગટ થયો છે. જોત જોતામાં તો એટલો એ વધવા લાગ્યો, વિશાળ પહાડ જેવો એણે દેહ ધારણ કર્યો છે. અને એ જ ક્ષણે ભગવાન વિશ્વકર્માનું ત્યાં પ્રાગટ્ય થયું છે. ભગવાન વિશ્વકર્મા કહે કે આ જે પુરુષનું પ્રાગટ્ય થયું છે, ભગવાન મહાદેવ અને અંધકાસુરના બંને વચ્ચે જે દ્વંદ્વ યુદ્ધથી પ્રસવ વેદમાંથી જેનું સર્જન થયું છે, જેનું પ્રાગટ્ય થયું છે, એ જગતની અંદર વાસ્તુદેવ તરીકે પૂજાશે. અને આજથી હું એને જગતમાં વાસ્તુદેવ તરીકે સ્થાપિત કરું છું અને એ મારા માનસ પુત્ર તરીકે ઓળખાશે. ભાવ ઓર શ્રદ્ધા કે સાથ જય જયકાર કરે. બોલીએ શ્રી વાસુદેવ ભગવાન કી જય. આજથી મારા માનસ પુત્ર તરીકે એનો હું સ્વીકાર કરું છું. ભગવાન વિશ્વકર્માએ અંધક ને ભગવાન મહાદેવની સેવામાં મૂક્યો છે. દેવો અને દાનવો પોતાના નિજ નિજ સ્થાને ગયા છે. ભગવાન વિશ્વકર્મા વાસ્તુ પુરુષને સાથે લઈ અને પોતાના નિજ સ્થાને પધાર્યા છે, દેવલોક પધાર્યા છે. વિશ્વકર્મા ભગવાને વાસ્તુને નૂતન નિર્માણના અધિપતિ તરીકે સ્થાપિત કર્યા છે, દેવલોકમાં પૂજનીય કર્યા છે. આ દાદાની કૃપા છે. જ્યાં નૂતન નિર્માણ થશે, વાવ, કુવા, ભવન, મહેલ, મંદિર વગેરે જ્યાં જ્યાં બંધાશે, પ્રારંભમાં, મધ્યમાં, અંતમાં તારું પૂજન થશે, તારી પૂજા થશે. એ નિર્માણ સ્થાનમાં જો તને શયન કરાવવામાં આવશે તો આશીર્વાદ આપી વાસ્તુને નિર્માણનું શાસ્ત્ર સોંપ્યું છે કે આજથી તું નિર્માણનો અધિપતિ તરીકે હું તને સ્થાપિત કરું છું. એ રીતે તારી ગણના થશે. નૂતન નિર્માણમાં વાસ્તુ પૂજન કરવાથી, એને શયન કરાવવાથી વાસ્તુદેવ અતિ પ્રસન્ન થાય છે, એવું શાસ્ત્રોની અંદર ઉલ્લેખ છે.
જે ઘરમાં સર્વ પ્રકારના સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે, જે ઘરની અંદર વાસ્તુદેવનું પૂજન કરવામાં આવે છે, વાસ્તુદેવને શયન કરાવવામાં આવે છે. આપણે તો બધા એના વંશજો છીએ. આપણે તો કોઈ આપણું નવીન ઘર બનાવીએ, નવું ભવન બનાવીએ, કંઈ પણ નવું કરીએ ત્યારે એમાં વાસ્તુ પૂજા અવશ્ય કરવી, વાસ્તુ હોમ કરવો, યજ્ઞ કરવો. એમ નહીં કે હાલો ઘર બનાવ્યું રેવા ચાલ્યા ગયા. આજે એવું થઈ જાય છે. આપણે તો પેલી જવાબદારી એ છે કે આપણે વાસ્તુદેવનું પૂજન કરાવીએ, કરીએ. વાસ્તુ પુરુષ ભૂષૈયા ભીરત પ્રભુ મદગૃહે ધન ધાન્યાદિ સમૃદ્ધ કુરુ સર્વદા. મદગૃહે ધન ધાન્યાદિ સમૃદ્ધ કુરુ સર્વદા. વાસ્તુશાસ્ત્ર મુજબ એ કહેવાયું છે કે ખાતમુહૂર્ત અને દ્વાર ચૂકવવા માટે કયા કયા દિવસોને, કયા કયા સમયને શુભ માનવામાં આવ્યા છે, કયા માસને શુભ માનવામાં આવ્યા છે. આમ તો બધું શુભ જ છે, પણ છતાંય વાસ્તુશાસ્ત્ર મુજબ ખાતમુહૂર્ત કરવું હોય અથવા તો દ્વાર ચૂકવવા માટે શુભ માસ કયા છે? વૈશાખ માસ, શ્રાવણ માસ, માક્ષર માસ, કારતક માસ, ફાગણ માસ, આ બધાને બહુ શુભ કયા છે. એનો અર્થ એ ન કરવો કે બીજા બધા અશુભ છે, પણ આ અતિ શુભ કયા છે. જ્યારે પણ આપણે ખાતમુહૂર્ત કરવું હોય વૈશાખ માસ પસંદ કરી, વૈશાખ, શ્રાવણ, માક્ષર, કારતક, ફાગણ, આ મહિનાને પસંદ કરી. શુભ તિથિઓ કહી છે. બીજની તિથિ, બીજ, પાંચમ, સાતમ, નોમ, અગિયારસ, તેરસ, આ બધી જે સુદમાં આવે છે, અજવાળિયામાં આવે, શુક્લ પક્ષમાં આવે, આ બધી તિથિઓને બહુ જ શુભ કહી છે.
બીજ, ત્રીજ, પાંચમ, સાતમ, નોમ, અગિયારસ, તેરસ, એ તિથિઓમાં ખાતમુહૂર્ત કરવું. દિવસની દ્રષ્ટિએ જોઈએ તો સોમવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર આ બધા દિવસો અતિ શુભ કયા છે. રવિવાર અને મંગળવારને બાદ રાખ્યા છે. એનો અર્થ જરાય એમ ન સમજવો કે આ દિવસો અશુભ છે, પણ સોમ, બુધ, ગુરુ, શુક્ર, શનિ આને અતિ શુભ કયા છે. પૂર્વમાં કે ઉત્તરમાં કે પશ્ચિમમાં દ્વાર હોય એને અતિ શુભ કયા છે. પૂર્વ દિશામાં ઘરનું દ્વાર હોય, પશ્ચિમ દિશામાં આપણા ઘરનું દ્વાર હોય, ઉત્તર દિશામાં આપણા ઘરનું દ્વાર હોય, એને અતિ શુભ કયા છે. આ તો ખાતમુહૂર્ત માટેનો શુભ અવસર કયો, પરંતુ ગૃહ પ્રવેશ માટે ઉત્તમ માસ કયા? તો મહા મહિનો, ફાગણ મહિનો, વૈશાખ મહિનો, જેઠ મહિનો, આ બધા એને શ્રેષ્ઠ કયા છે ગૃહ પ્રવેશ માટે. નવું ઘર આપણે બંધાવીએ તો આપણે પ્રયત્ન કરીએ મહા મહિનામાં કે ફાગણ મહિનામાં કે વૈશાખ મહિનામાં કે જેઠ મહિનામાં, આ બધા શ્રેષ્ઠ કયા છે, અતિ શ્રેષ્ઠ કયા છે, એને અતિ શ્રેષ્ઠ કયા છે. કારતક મહિનામાં કે માક્ષર મહિનામાં ગૃહ પ્રવેશ કરીએ તો એને મધ્યમ કયા છે. ગૃહ પ્રવેશના શુભ વાર પણ કયા છે? સોમ, બુધ, ગુરુ અને શુક્ર આ ગૃહ પ્રવેશ માટેના અતિ શુભ વાર છે. બની શકે તો આપણે આ દિવસોની પસંદગી કરીએ. સોમ, બુધ, ગુરુ અને શુક્ર ગૃહ પ્રવેશ માટે. વાસ્તુ દોષના નિવારણ માટે ઘરના મુખ્ય દ્વાર પર શુદ્ધ ઘીમાં સિંદૂર પલાળી 9 ઇંચનો સાથિયો કરવાથી દોષ મટે છે. 9 ઇંચ આમ ઊભો અને 9 ઇંચ આમ આડો. ઘરના દ્વાર ઉપર દેશી ઘીમાં સિંદૂર ને ભેળવી અને પછી સાથીઓ કરીએ, એનાથી વાસ્તુ દોષનો નાશ થાય છે. હવે તો ઘણા મોટા મોટા બધા બંગલાઓ બધા વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બનાવતા થયા છે. નહીતર ક્યારેક એવી પરિસ્થિતિ ન હોય અને એ રીતે ન થઈ શકે તો કદાચ ક્યાંક દોષ લાગતો હોય ને તો પણ ત્યાં આ રીતે 9 ઇંચ ઊભો, 9 ઇંચ આમાં આડો એ રીતનો સાથીઓ બનાવવામાં આવે ઘીની અંદર, દેશી ઘીમાં સિંદૂર પલાળી, તો વાસ્તુ દોષનો નાશ થાય છે.
વાસ્તુશાસ્ત્રની અંદર એમ કહેવામાં આવ્યું કે રસોડાનું સ્થાન હંમેશા અગ્નિ ખૂણામાં હોવું જોઈએ. આપણી ચાર દિશાઓ, ચાર ખૂણાઓ છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય, ઈશાન. આ ચાર ખૂણાઓ છે, ચાર દિશાઓ છે. એમાં રસોડાનું સ્થાન એ અગ્નિ ખૂણામાં હોવું જોઈએ. શયનખંડ છે ને એ દક્ષિણ નૈઋત્યમાં હોવું જોઈએ. એનું સ્થાન ત્યાં કહ્યું છે. પાણીની ટાંકી આપણે છત ઉપર મૂકીએ એ પણ વાયવ્ય ખૂણે હોવી જોઈએ. અને જે જમીનનો ટાંકો છે એ ઈશાન ખૂણે હોય તો અતિ ઉત્તમ છે. આ વાસ્તુશાસ્ત્રમાં કહ્યું. સ્નાન ગ્રહ પૂર્વ દિશામાં રાખીએ તો એ ઉત્તમ છે. અભ્યાસનો ખંડ જ્યાં વિદ્યા પ્રાપ્ત કરવાની છે એ ખંડ પશ્ચિમ દિશામાં રાખીએ તો ઉત્તમ છે. અને જે સંગ્રહ સ્થાન છે, બહુ મહત્વનું સ્થાન, ધનનું સંગ્રહ કે ધાનનું સંગ્રહ, જેના વગર હાલે એમ નથી, એનું સ્થાન બતાવ્યું છે નૈઋત્યમાં. એ સંગ્રહ સ્થાન માટે અતિ ઉત્તમ કહ્યું છે. બાકી તો બધું ઘરમાં બધું શુભ જ છે બાપ. જે ઘરની અંદર અખંડ 9 દિવસ સુધી હરિનામ સંકીર્તન કરવામાં આવે ને એ ઘરમાંથી બધા જ પ્રકારના વાસ્તુ દોષનો નાશ થાય છે. જે ઘરની અંદર અખંડ 9 દિવસ સુધી, જે ઘરમાં રામચરિત માનસનો અખંડ પાઠ કરવામાં આવે ને એ ઘરની અંદર પણ વાસ્તુ દોષનો નાશ થાય છે. ભગવાનના નામની અંદર એટલી શક્તિ રહેલી છે કે જે ગમે તેટલું વાસ્તુ દોષ હોય તો પણ એનો નાશ થાય. આ રીતની સુંદર મજાની વાસ્તુદેવની પ્રાગટ્યની કથા બતાવી અને વાસ્તુદેવનો મહિમા બતાવ્યો.